ઉમરગામના કરમબેલા ગામે વારી ફળિયામાં માટી નાખવાની કામગીરી સામે લોકોએ મામલતદારને રજૂઆત કરી છે. ઉમરગામ તાલુકાના કરમબેલા ગામે વારી ફળિયામાં ગેરકાયદેસર પુરાણથી સ્થાનિક વિસ્તારમાં રહેતા આદિવાસી પરિવારના ઘરોમાં વરસાદી પાણી ભરાવાની સંભાવના તેમજ સ્થાનિક રહીશોને જાનમાલનું નુકસાન થાય એવી સંભાવનાને ધ્યાને રાખી સ્થાનિક વિસ્તારના 14 જેટલા રહીશોએ તાલુકા મામલતદારને લેખિતમાં રજૂઆત કરી તાત્કાલિક ધોરણે પુરાણની કામગીરી રોકવા માંગ કરી છે. અગાઉ ચોમાસામાં સ્થાનિક વિસ્તારના રહીશોના ઘરોમાં વરસાદી પાણીનો ભરાવો થતાં ઘર વખરીને ભારે નુકસાન થયું હતું, જેના ફોટો સ્થાનિક રહીશોએ રજૂ કર્યા હતા. અને હવે જ્યારે માટી ભરણીની કામગીરી થઈ રહી છે ત્યારે સમગ્ર વિસ્તાર ડુબાડમાં જાય એવી સંભાવના દર્શાવી તાત્કાલિક અસરથી માટી ભરણીનું કામ બંધ કરાવવા સ્થાનિક રહીશોએ લેખિત રજૂઆત કરી મામલતદાર સમક્ષ માંગ કરી હતી.
મારું નામ મિતેશ પટેલ, પ્રમુખ યુવા શક્તિ સંગઠન. આજ રોજ અમે ઉમરગામ મામલતદાર સાહેબને એક આવેદનપત્ર આપવા માટે આવેલા હતા. કરમબેલા જે ગામ છે એ ગામમાં આ જે બધા આદિવાસી સમાજના લોકો રહે છે એ લોકોના ફ્રન્ટમાં ફળિયાના અગાડી એક જમીન છે, જે જમીન પર બબલુ નામક એક ભાઈ છે વાપીના, જેમણે માટી પુરાણ કરીને આખી જમીન લેવલ કરી દીધી છે, જેના કારણે જે કુદરતી વહેણ હતી અંદરથી અને તે વહેણના કારણે વરસાદી પાણી નીકળી જતું હતું. આજે ગયા વર્ષથી એ લોકોની એ સમસ્યા નિશ્ચિત થઈ જઈ ગઈ છે અને ત્યાં પાણી ભરાઈ જાય છે, એ લોકોના ઘરમાં પાણી ભરાઈ જાય છે, અનાજ બગડી જાય છે, એ લોકો સ્કૂલે, એમના બાળકો સ્કૂલે નહીં જઈ શકતા માટે એ લોકોને મોટી સમસ્યા વરસાદી પાણીના લીધે થઈ ગઈ છે. તેના માટે અમે મામલતદાર સાહેબને રજૂઆત કરી છે કે તાત્કાલિક એમાં સર્કલને મોકલાવીને સ્થળ નિરીક્ષણ કરાવીને એ લોકોની સમસ્યાનું નિરાકરણ કરવામાં આવે.
અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S24 news, Umargam.